નેત્રંગ ખાતે બિરસા બ્રિગેડ સંગઠન દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ, જેમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકી અને વિધાનસભામાં વિપક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી પરંપરાગત પાઘડી ધારણ કરાવવામાં આવી અને આદિવાસી નૃત્યમાં ભાગ લેવાયો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી હક, સંવિધાન અધિકાર તથા વર્તમાન સામાજિક રાજકીય મુદ્દાઓ પર ચર્ચા થઈ. ભરતસિંહ સોલંકીએ ભાજપ અને છેતરપિંડીથી મત મેળવનાર હોવાનો આરોપ લગાવ્યો, જ્યારે ડોક્ટર તુષાર ચૌધરીએ પારતાપી નર્મદા લિંક પ્રોજેક્ટનો વિરોધ કરતા કહ્યું કે આ યોજનાને કારણે હજારો આદિવાસીઓનું વિસ્થાપન થશે, જે અસ્વીકાર્ય છે.
ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા, જે આદિવાસીઓએ જમીન ગુમાવી છે, એ લોકો નાનો મોટો ધંધો રોજગાર ત્યાં કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા. આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે, પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી. બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી gujarat સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે, માત્ર તાપી પાર નર્મદા નહીં પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પ્રસંગે ક્રાંતિ દિવસ પણ છે, યુવક કોંગ્રેસનો પણ સ્થાપના દિવસ છે, પણ gujarat અને દેશ માટે પણ બહુ ઐતિહાસિક દિવસ છે. જે પ્રકારનું રાજ્યમાં શાસન ચાલી રહ્યું છે, દેશમાં શાસન ચાલી રહ્યું છે, અને એમાં જે આદિવાસી સમાજ આ દેશને બિલ્ડ કરવામાં, સર્જન કરવામાં આઝાદી પછી અને તેના પહેલાં પણ જવાહરલાલ નહેરુથી શરૂ કરીને આજે જબરજસ્ત પોતાનો સમય ફાળો આપીને પ્રગતિમાં જોડાઈ રહ્યો છે, તેવા આદિવાસીઓને પ્રત્યે દુર્લક્ષ સેવીને આજની રાજ્ય અને દેશની સરકાર મને લાગે છે કે યોગ્ય વર્તન કરી રહી નથી.